SURAT Amroli વિસ્તારમાં ભટારના 62 વર્ષીય કાપડ વેપારીને હની ટ્રેપમાં ફસાવી ડુપ્લિકેટ પોલીસના નામે દમ મારી તોડ કરતી ટોળકીને પોલીસે ઝડપી પાડી. ભટારના 64 વર્ષીય રાજસ્થાની વૃદ્ધ સાથે ફેસબુક પર સંપર્ક કરનારી યુવતીએ સહેલી સાથે શરીર સંબંધ બાંધવાની લાલચ આપી અમરોલી બોલાવ્યા હતા. બાદમાં સહેલી સાથે મળી રૂમમાં લઈ જવા બાદ આયોજન મુજબ આવેલા બે મળતિયાએ પોતાની CRIME બ્રાન્ચના માણસ તરીકે ઓળખ આપી હતી. બાદમાં તેમને ડરાવી ધમકાવી પતાવટ પેટે 40,000 રૂપિયાની માંગણી કરી હતી. આટલી રકમ પાસે ન હોવાથી ટોળકીએ ખિસ્સામાં રહેલી રૂપિયા 4,300ની રોકડ કાઢી લીધી હતી અને બીજા દિવસે રૂપિયા 40,000 નહીં આપશો તો બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી છોડી દીધા હતા. અમરોલી POLICE સૂત્ર દ્વારા પ્રાપ્ત વિગત મુજબ ભટાર વિસ્તારમાં રહેતા 64 વર્ષીય રાજસ્થાની વૃદ્ધ નિવૃત્ત જીવન વ્યતીત કરે છે. તેમના ફેસબુક પર જાહ્નવી નામની યુવતીએ સંપર્ક કરી તેમને ફસાવ્યા હતા. તેની સહેલી સાથે શરીર સંબંધ માણવાની લાલચ આપી તેમને ગતરોજ બપોરે અમરોલી ખાતે સંત એપાર્ટમેન્ટ ખાતે બોલાવ્યા હતા અને ફ્લેટનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. દરમિયાન આયોજન મુજબ થોડીવારમાં દરવાજો ખખડાવી આવેલા બે યુવકોએ પોતાની ઓળખ CRIME બ્રાન્ચના માણસો તરીકે આપી હતી અને વૃદ્ધને ડરાવી ધમકાવી કેસ નહીં કરવાનું કહી પતાવટ પેટે રૂપિયા 40,000ની માંગણી કરવામાં આવી હતી. બાદમાં 4,300 પડાવી લીધા હતા. આ મામલે પોલીસને ફરિયાદ મળતા જ અમરોલી પીઆઈ જેબી વનારે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રેડ પાડી હતી. પોલીસે વેપારીને હની ટ્રેપમાં ફસાવી તોડ પાડનાર રાજુનાથા ગુજરિયા, રાજેશ ઉર્ફે મોટો રાજુ ભીખા કાથરોટિયા, વિજય મણિલાલ માણી, તેજલ ઉર્ફે જાનવી, કૃણાલ પ્રેમનાથ પટેલને ઋત્વિકા ગુજરિયાની ધરપકડ કરી હતી.